અમદાવાદના બાપુનગરમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. લુખ્ખા તત્વો જોડકા વિસ્તારમાં ચપ્પા અને છરીઓ લઈને રહીશોને હેરાન કરી રહ્યા છે. આરોપીઓ લોકોના વાહનોમાં તોડફોડ કરીને રોફ જમાવવા માંગે છે. અસામાજિક તત્વો સામે કોઈ કાર્યવાહી ન કરાતા લોકોમાં રોષ છે. રોષે ભરાયેલા સ્થાનિકોએ મોડી રાત્રે બાપુનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ સ્ટેશનમાં અસામાજિક તત્વોને કાબૂમાં લેવા લોકોની ઉગ્ર રજૂઆત જોવા મળી. તો અમદાવાદના બાપુનગરનો આ બનાવ કે જ્યાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે અને લોકોમાં રોફ જમાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જેને લઈને હવે આજુબાજુના વિસ્તારોમાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદના બાપુનગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, જેને લઈને સ્થાનિકોએ રજૂઆત કરી છે, શું મામલો?
જી, ખાસ જે પ્રકારે રાણીપ બાદ હવે બાપુનગર વિસ્તારમાં પણ અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ખાસ તો બાપુનગરમાં જે હરદાસનગર જે આવેલી છે, જેમાં જોડકા વિસ્તારની અંદર અસામાજિક તત્વો જે છરી સહિતના હથિયારો લઈને ત્યાં ઘૂસી ગયા હતા સોસાયટીમાં અને રહીશો સાથે તકરાર કરી હતી. એટલું જ નહીં, વાહનોમાં તોડફોડ કરીને એક દહેશતનું વાતાવરણ ઉભું કર્યું હતું, જેને લઈને પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરતા લોકોમાં એક રોષ પણ જોવા મળી રહ્યો હતો. સૌથી મહત્વની બાબત એ છે કે અસામાજિક તત્વો દ્વારા અવારનવાર આ વિસ્તારની અંદર તોડફોડ કરવાનું અને આતંક મચાવવામાં આવતો હતા. જે સ્થાનિક લોકો દ્વારા અનેક વખત રજૂઆત પણ કરી છે પોલીસને, પરંતુ પોલીસ દ્વારા હજુ સુધી કોઈ પણ પરિસ્થિતિને કાબુમાં લેવા માટેની કાર્યવાહી હાથ નહીં ધરતા હાલ તો સમગ્ર મામલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે તોડફોડનો વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા આજે આરોપીઓ જે છે તેઓને પકડવા માટેના પણ આદેશ આપવામાં આવ્યા છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર. તો.